ભારતના 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ભાજપના કાર્યકર્તાઓ અને આણંદ જિલ્લાના અલગ અલગ ગામોની શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વાર પર ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા સામૂહિક સંબોધન આપવામાં આવ્યું. ભારતને આઝાદી અપાવવા માટે જે લોકોએ બલિદાન આપ્યું છે અને બોર્ડર પર શહીદ થયા છે તેવા જવાનોને યાદ કરવામાં આવ્યા. ત્યારબાદ અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વતંત્ર કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં દેશભક્તિને લગતા કાર્યક્રમો યોજવામાં આવ્યા. કાર્યક્રમના અંતે રાષ્ટ્રીય ગાન કરી આઝાદીના પર્વને હર્ષોલ્લાસથી ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને જિલ્લા પંચાયત દ્વારા એક ભેટ પણ આપવામાં આવી હતી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓ અને તેમના શિક્ષકગણને અને ઉપસ્થિત રહેલા તમામ લોકોને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
આજનો કાર્યક્રમ એટલે આપણો રાષ્ટ્રહિતનો, આખો દેશનો કાર્યક્રમ, કાર્યક્રમ ના કહેવાય પણ એક મહોત્સવ, 78મો સ્વાતંત્રતા પર્વ નિમિત્તે સૌપ્રથમ તો આપ સૌ જિલ્લાવાસીઓને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને આજના દિવસે એટલે કે આજનું પર્વ આપણું અનેરું પર્વ છે, જે આપણા શહીદોએ જે બલિદાન આપ્યું છે એને નમન કરવાનું, એને વંદન કરવાનું, આપણા ગુલામોથી આઝાદ કરનાર સૌ શહીદ વીરો અને આપણા સૌ સ્વાતંત્ર્ય સેનાનીઓ આપણે સૌ અત્રેથી નમનને પ્રણામ વંદન કરીએ છીએ. સાથે સાથે આપણી જે દેશની માતૃભૂમિની રક્ષા છે, જે અનેક અત્યારે આપણા વીરો રક્ષા કરે છે અને એ કારણે આપણે શાંતિથી જીવી રહ્યા છે, એવા સૌ સૈનિકો દરેકના ભૂમિદળ હોય, હવાઈ દળ હોય કે નૌકાદળ હોય, સૌને આપણે આજ રોજ પ્રણામ કરીએ છીએ, સૌને સેલ્યુટ કરીએ છીએ કે એ લોકોની અથાગ પરિશ્રમથી એ લોકો જે સીમાડાનું રક્ષા કરી રહ્યા છે એને કારણે આપણે આ શાંતિથી અને સૌ લોકો હિન્દુસ્તાનના 140 કરોડ લોકો સૌ શાંતિથી પોતાના ધંધા રોજગાર કરીને પરિવાર સાથે ગુજરાન ચલાવે છે. સાથે સાથે વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે અને જે સંકલ્પ પૂર્ણ કરવા માટે જે લોકો ઉપયોગી યોજનાઓ, અનેક યોજનાઓ એ ગરીબોની હોય, મહિલાઓની હોય, સ્ટુડન્ટ વિદ્યાર્થીઓની હોય, આદિવાસી વિસ્તારના લોકોની હોય કે જરૂરિયાતમંદ લોકોની જે પણ યોજનાઓ છે એને થકી જે લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે અને ઔદ્યોગિક ક્ષેત્રે હરણફાળ ભરવા માટે ટૂંકમાં દરેક ક્ષેત્રમાં આપણે સૌ કાર્ય કરી રહ્યા છે ત્યારે આપ સૌ આજના સ્વતંત્ર પર્વની આપની શુભેચ્છા પાઠવતા એક વાતને એ પણ કહું છું કે આપ સૌ પોતાના જે કાર્ય કરો છો, પોતાના કોઈ પણ ક્ષેત્રમાં ખભે ખભો મિલાવી કર્તવ્ય નિષ્ઠાથી આપણે સૌ કાર્ય કરીશું તો દેશ ચોક્કસ વિકસિત ભારત તરફ આગળ વધશે. હાલ આપણે 11મા ક્રમથી પાંચમા ક્રમે આવ્યા છીએ, પણ આપણે વિકસિત ભારતમાં 2027માં ત્રીજા ક્રમે પહોંચવાનું જે આપણા પ્રધાનમંત્રીશ્રીનું એક ટાર્ગેટ છે પણ એચીવ કરી શકીશું. અને સાથે સાથે આપણે વિકાસશીલમાંથી વિકસિત ભારત તરફ પ્રયાણ કરીએ છીએ. તો આપ સૌને પુનઃ એક વખત આજના દિને આપણે સૌ આપણા ગુલામીને જંજીરોમાંથી આપણે મુક્ત કરાવનાર સૌ સપૂત વીરોને નમન કરી છે, વંદન કરીએ છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.